એક એક સાંજે વર્ષના લગ્ન જીવન પછી પુરુષ અમને એવું કહી દે ન ફાવતો હોય તો ઘર નીકળી જજો એટલે પાંત્રીસ વર્ષે વીસ વર્ષના લગ્ન જીવન પછી સ્ત્રી એક સતત એક ચિંતામાં રહેવાનું કે આ ઘર મારું છે કે નહીં આ કુટુંબ મારું છે કે નહીં આ સમાજ મારો છે કે નહીં જ્યાં સુધી આવા ભાગલા પાડશો ને ત્યાં સુધી સમાજની સમસ્યા કોઈ દિવસ એક નહીં થાય સ્ત્રીની અને પુરુષની સમસ્યા જ્યારે એક થશે ને ત્યારે જ સમાજ પ્રગતિ તરફ થશે અને પછી આવા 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 મંચ ઉપરથી કોઈ એક વ્યક્તિ કે એક પાત્ર માટેની સમાજે આવતા દિવસોમાં કઈ રીતે રિએક કરવું એની ચર્ચાઓ અને વિચારણાઓ થશે સ્ત્રી આમ જુઓ ને તો તમામ સ્ત્રી સવાલ પણ છે અને જગતના તમામ સવાલનો ઉકેલ પણ છે શ્રી સમસ્યા પણ છે ને શ્રી આનંદ પણ છે શ્રી પ્રેમ પણ છે ને શ્રી ઈર્ષાઈ છે મેં તો અનેકવાર કીધું છે કે માતાજીઓના અલગ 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 પ્રકારો છે સૌમ્ય છે રુદ્ર છે સંગીત છે માળા છે કેટલા બધા માતાજીઓના સ્વરૂપ અમારી અંદર છુપાયેલા જ છે તમે જે રીતે અમારી પૂજા કરશો એ રીતે અમે દર્શન દેશું તમે અમને પૂછશો તમે લક્ષ્મી થઈને વરસશું તમે ડોળા કાઢશો તમે વાંકાણી સ્વરૂપે તમને પ્રગટ થશો તમારે જે સ્વરૂપ જોતું હોય એની પૂજા તમારે અમારી કરવી કારણ કે અમારી અંદર તો છે દેવીઓનો અને બીજું અનેક વાર આપણે કહી ચુક્યા છીએ કે ઉમરાવાળી રાજી કરશો ને તો ડુંગરાવાળી રાજી થાય મારા બાપ ઈ વગર શક્ય નથી હવે સવાલ એ છે કે પુરુષોએ તો સ્વીકારી લીધું કે તમે શક્તિ છો તમે ઘણું બધું કરી શકો એમ છો તમારામાં ઘણી બધી આવડત છે તમે ઘર પરિવાર અને બાર બિઝનેસ બંને સંભાળો હમણાં જ મને ભાનુ બેને કીધું કે બે વર્ષ પહેલા અચાનક એક એવી સમસ્યાઓ આવી ગઈ ફેમિલીની કે આખું જે એણે ક્યારેય બિઝનેસ નહોતો ઉપાડ્યો એ સ્ત્રી બિઝનેસ સંભાળી લેવો પડ્યો એટલે કે જ્યારે આવી પડે છે ને મુશ્કેલીમાં સ્ત્રી છે ને એ મુશ્કેલીમાં સૌથી વધુ શક્તિ થઈ છે કારણ કે શક્તિનું સ્વરૂપ છે એનામાં જેટલી મૂંઝવણ તમે જેટલી બાંધો જેટલી તકલીફમાં નાખો ને એટલે જ તમે જો કોઈ પણ વિધવા સ્ત્રી હોય ને એ બહુ લાંબુ જીવી જાય પોતાના સંતાનોને ભણાવે એના સંતાનોને ક્યાંય પણ પહોંચાડે પણ એક વિધુર પુરુષ હોય ને એ ધીમે ધીમે વાંકો વળતો જાય થોડો થોડો મૂંઝાતો જાય એની માટે સર્વાઈવ થવું અઘરું પડે કારણ કે ઓલી પહેલી ચાની ટેવ હોય એની માટે રાહ જોવાની ઓલી તો આ સિદ્ધ ધરી દેવાતી હતી ઓલા તૈયાર બધું મળતું હતું એટલે સ્ત્રી પાસે એ આવડત છે એ ક્ષમતા છે કે પોતાનું એક રીતે કરી શકે એમ છે પણ સવાલ એ થાય છે કે સ્ત્રીને સતત એ યાદ કરાવવા રાખવાનું અમારા જેવા મોટીવેટરો આવી બધી કવિતાઓ હોય સતત તમને યાદ કરાવવા રાખવાનું તમે આ કરી શકો એમ છો તમે આ કરી શકો એમ છો તમે આ કરી શકો એમ છો બેને એવું કીધું ને કે ભાઈ શક્તિ પ્રબળ રાખો ઈચ્છા શક્તિ ક્યાંથી બેન પ્રબળ રાખીએ સવારે ઉઠવું હોય ને તો સવારે ત્રણ વખત એલારામ મૂક્યો હોય ઈચ્છા શક્તિ વહી જાય છે એલારામ બંધ કરીને એટલામાંય નાનામાંય નથી ઈચ્છા શક્તિ તોલામાંથી ક્યાં થાય હમણાં થોડાક વખત પહેલા એક મને સ્વામીજી મળ્યા ને તો એ બધી આત્માની એવી બધી વાત કરતા હતા મને કે આત્માની શોધ છે ને એ જ સાચી શોધ છે બાકી બધી વાતો છે એટલે મેં કીધું સ્વામીજી એવું છે કે દૂધ ઉભરાઈ જાય તો હાણસી ન મળતી આત્મા ક્યાં ગોતવા જાઓ આમાં હામી હોય એ નથી મળતું નથી દેખાતું અમને ક્યાંથી મળવાનું અહીંની વાતો કરો ને તો આપણે જીવીએ સમજાય કે આ બધી કેટલી તકલીફ છે સો સ્ત્રીઓને મારી નમ્ર વિનંતી છે કે આકાશ સુધી પહોંચવાના બદલે પેલા આંગણા સુધીની સમસ્યાઓને પોતાની જાતની થોડીક પ્રોબ્લેમ વિશે વાત કરી લે આપણે એવું માનીએ છીએ કે મને પ્રોબ્લેમ સાસુના હિસાબે છે મને પ્રોબ્લેમ દેરાણીના હિસાબે છે મને પ્રોબ્લેમ જેઠાણીના હિસાબે છે મારે પ્રોબ્લેમ છે નણંદના હિસાબે છે અને અત્યારે તકલીફ એવી છે કે આજથી દસ વર્ષ પહેલા દીકરો દીકરી સમાન દીકરો દીકરી સમાન એવી આપણે ઝુંબેશ ચલાવી અને બહુ જ સરસ રીતે લોકોએ સ્વીકારી પણ લીધું કે હા દીકરો અને દીકરી સમાન છે એક સમાન છે સાથે ઉછેર કરે છે બંનેને સરખું ભણાવે છે આગળ વધારે છે પણ હવે ક્યાંક ક્યાંક સમાજમાં મને એવું જોવા મળે છે કે દીકરીને વધુ આપણે આગળ વધારી દઈએ દીકરા બીજા ક્યાંય રહી ગયા ખૂણામાં કેટલાય કુટુંબો હું એવા જોઉં છું ભાઈ કે જ્યાં દીકરીનું પરણાઈ જાય પછી એનું જ દીકરીનો ચાલે ઘરમાં રંગ બદલાવ હોય ને તો કે મોટી બેન આવે ને પછી આપણે નક્કી કરીએ એટલે છોકરાને સતત એક ઇન્ફેરિટી કોમ્પ્લેક્સ થઈ જાય મને તો લાવ્યા જ હું પૃથ્વી પર કંઈ પૂછવાનું જ નહોતું કરવાનું જ નહોતું કુટુંબના તમામ નિર્ણય દીકરીને જ આપવાના હતા દીકરીઓને મારી નમ્ર વિનંતી છે નણંદોને પણ મારી નમ્ર વિનંતી છે કે જો તમને તમારી ન ગમતી હોય ને તો તમે જ ગમતા હો તમે અત્યારે કેવું થાય છે ખબર કે દીકરીઓ ઘરે આવે ને એટલે પેલું વેલું કેમ આ સોફા અહીંયા લઈ લીધા જે નવી પરણેલી વહુ આવી હોય એને પોતાના સ્વપ્ન હોય એને પોતાનું ઘર બનાવવું હોય એને પોતાનું આમ કરવી જોવું જોઈએ એટલે પહેલું વેલું તમે આવીને એમ કે હું કામ બદલાયું એટલે તરત ઓલી મમ્મી ને એવું થઈ જાય ખાચી વાત છે આનું આનું હલવા નો દેવાય તરત સોફા બદલાવી નાખે એટલે ઓલી ભાભી ને એવું થાય કે મારા ઘરમાં આ કેમ માર કરવાનું સોફા કેમ માર રાખવાનું કેમ અત્યારે આ જે જે દીકરીઓ પ્રોપર્ટીમાં ભાગ લે છે ને એમને મારે નમ્ર વિનંતી કરું છું કે જો તમને પિતાની પ્રોપર્ટીમાં સરખો ભાગ લેવાની ઈચ્છા હોય તો માતા પિતાને સાચવવાની જવાબદારીમાં સરખો જ ભાગ લ્યો તમારી મમ્મી બીમાર પડે હોસ્પિટલમાં રહેવાનું જાય તો તમારી ભાભીએ તે ડાયપર બદલવા જવાના તમારી ભાભીએ ટિફિન કરવાનું અને તમારા ફોનમાં સલાહ આપવા રાખવાની મમ્મી તારું ધ્યાન રાખજો મમ્મી તારું ધ્યાન રાખજે એમ નહીં જ્યારે જ્યારે પ્રોપર્ટી લ્યો ત્યારે તમારા પતિને બહુ પ્રેમથી કહો કે જો પ્રોપર્ટી લીધી છે ને તો દસ દિવસ માંદા પડશે તો ત્યાં જવું પડશે પછી સાંજે ફોન નહીં કરે કે મારી મમ્મીની તબિયત ન થતું આવતી રહે અને અહીંયા બેઠેલી તમામ સાસુઓને મારી વિનંતી છે કે તમારા ગમતા ઘાટ તમે તમારી દીકરીને આપો અને જે તમારા જીવનનો ઘાટ રચવાનું છે એ દીકરાની વહુને હોય એમાંથી આપો એવું ન કરો તમારે રહેવાનું તમારી દીકરાની વહુ સાથે છે તમારી દીકરી સાથે નહીં આજે નહીં તો કાલે બધું જ એને આવવાનું છે આ આ શમશાનનો ચોકીદાર છે ને એ તો બહુ જ અઘરો છે ગમે એવી મોટી ઓળખાણ હશે ગમે એવા પુણ્ય કર્યા હશે ને તો પાણીની બોટલ અંદર નહીં લઈ જવા દે તો તમારા ઘરેણા લોકડ તો નહીં જ લઈ જવા દે તમારી સાડીઓ તો નહીં જ લઈ જવા દે એના કરતા બહુ વટથી પહેલી એનિવર્સરી આપણે જ વહુને સરસ મજાનું ઘરેણું આપી દેવાનું બહુને એમ થાય કે મારા સાસુ છે કાંઈ એ પછી લઈ લઈએ આપણા ગયા પછી એના કરતા અત્યારથી આપો ને આટલા બધા તમે ઘાટ ઘરેણાને ભેગા કર્યા છે

અને સમાજ આ કન્યા કેળવણી કરતી આવી છે તમારી કેળવણી સાચી ત્યારે પુરવાર થાય છે કે જ્યારે તમને તમારા કરતા વધુ તમારા સુખ કરતા વધુ તમને એક સ્ત્રીના સુખનો વિચાર આવે તમને નારી ત્યારે સમજાય છે કે બીજું ન તો નહીં એટલું કેટલું સમજો કે મારા હિસાબે આ પૃથ્વી પરની એક પણ સ્ત્રી દુઃખી ન થવી જોઈએ પછી તમારી સાસુ હોય તમારી નણંદ હોય તમારી દેરાણી હોય કે તમારી જેઠાણી ચાર પાંચ પાત્રોની તો તમે સુખી કરવાની જવાબદારી લઈ શકો ને હું એવું નથી કહેતી કે અમારી જેમ સમાજ સેવાના ઝંડા લઈને બહાર નીકળી જાઉં અને જગતની તમામ સ્ત્રીઓને સુખી કરો પણ તમારી આજુબાજુની સ્ત્રીઓ છે એને સુખી કરવાની થોડી ઘણી જવાબદારી તો લ્યો જેમ તમને તમારા સ્વપ્નાઓ ને ઈચ્છાઓ રોડાઈ ગયા એનું દુઃખ છે એવી જ રીતે આવનારા પાત્રને પણ એટલી જ દુઃખ અને પીડા છે અને સાસુઓની બીજી એક તકલીફ એ છે કે આપણે એ કેવી ઈચ્છા રાખે ને આ બહુ ની એ પ્રોબ્લેમ છે કે મારો દીકરો મારી બહુ મારી સામે ખીજાય મારી હામે તું આને કહી દે બરાબર બનાવી તમને શું લાગે છે આ બેડરૂમમાંથી માથા કૂટના જ હોય છે અને દીકરાની બહુ એમ છે કે મારી હામે કહી દો મમ્મી ને કે મારે જાવું છે એમ એટલે આમાં સર્વાનુમતે દીકરો એવું નક્કી કરે છે કે આંદરો અંદર બે વ્યક્તિઓ પતાડી દેતા હોય તો આપણે ઘરની બહાર રહેવું એવું શું કામ કરવું જોઈએ અને જ્યારે દીકરાની મમ્મીઓને વિનંતી છે કે તમારો દીકરો અત્યાર સુધી રીંગણાનું શાક ખાતો હવે પ્રેમથી ખાવા માંડ્યો છે એક સ્ત્રીએ બનાવ્યો છે તો મોઢું બગડવાની જરૂર નથી કા અત્યાર સુધી તમને બહુ શાક હવે રીંગણા ખાવા માંડો એટલે તમારાથી હચવાતો નહોતો એટલે તમે પરણાવો હતો કેમ કે જો અત્યારે પણ આ જે બે હજાર ત્રેવીસમાં પણ કોઈ છોકરો છે એ થોડો છેલબટાવ થઈ જાય રમતયાળ થઈ જાય તો આપણે વડીલો શું સલાહ આપીએ ખીલે બાંધી દો પરણાવી દો એનો અર્થ એ છે કે એક પુરુષને સીધો કરવા માટે એક સ્ત્રી ઘરમાં હોવી જરૂરી છે જેનું નામ પત્ની છે તો તમે જ્યારે ભરઘોડે ચડી જાન લઈને લઈ આવ્યા છો ઘરે કે બેન સુધારણા કરો અમારા દીકરાને સુધારણા કરો એ કરી રહીએ ત્યારે તમને કેમ એટલી બધી આવે ને એટલે છોકરા સીધા થઈ ગયા વર્ષ આ માર્યો રાજી થા માહો થાબડો દોસ્ત અમારાથી નો થયો પચીસ વર્ષે ત્યાં અઢી મહિનામાં કરી દેખાડો આને કેવાય સ્ત્રી સશક્તિકરણ તો પેલા ઝઘડા વખતે તમારી દીકરાની વહુ એની સ્ત્રીને કોઈ પોતાનું મળતું નથી એવો સંબંધ નથી બકેડવી શક્યા ના જેઠાણી સાથે ના નણંદ સાથે નવ સાથે એટલે પેલો ડાયલ ફોન ઇમરજન્સી કોલ જાય મમ્મી અને મમ્મી તો આમ બેઠા જોયે રાઇફલ લઈને મમ્મી આજે આવું થયું જો બેટા એક વસ્તુ યાદ રાખશે મેં બાનો સહન કર્યું ને એટલે મારે આજીવન સહન કરવું પડ્યું તું જો આજે સહન કરીશ ને આજે જવાબ નહીં દે તો તારે આજીવન સહન કરવું પડશે એટલે દીકરીને એમ થાય પેલા મમ્મી ફોન મૂકી દઉં ધીંગાણો પતા આવું પતન નિરાતે કહું હું થયું હું માનું છું કે દીકરા દીકરીની માને એક ચિંતા હોય કે મેં જે કુટુંબમાં દીકરી આપી છે કે દીકરી સચવાય છે દીકરીને બરાબર કમ્ફર્ટેબલ લાગે છે આ એવું છે કે તમે એક નર્સરીમાંથી છોડ લાવો ને એક જગ્યાએ ફૂલ તમે લાવો અને બીજી જગ્યાએ એક અબ્રાહમ લિંકન ની કથા છે અબ્રાહમ લિંકનના પિતાએ ખેતર વેચી નાખ્યું નાના હતા ત્યારે પછી ખેતર વેચી નાખ્યું ને એ ખેતરના ફૂલો ને પાણી પાવા જા એટલે અબ્રાહમ લિંકને પૂછ્યું પપ્પા હવે તો આપણે ખેતર વેચી નાખ્યું છે હવે ત્યાં આપણે શું કામ પાણી પાવા જોઈએ કે આપણું છે એટલે એમના પિતાએ બહુ સરસ જવાબ આપ્યો કે બેટા ફૂલને નથી ખબર કે આ માલિક બદલાઈ ગયો છે એટલે મારે પાણી આપવા જવું જોઈએ એવી જ રીતે જ્યારે ફૂલ કોઈક જગ્યાએથી ઉખડી અને નવી જમીનમાં નવી માટીમાં રોપાય ત્યારે એને થોડો સમય આપો એ માટીમાં ને તમે તો ખેડૂત પુત્ર છો તમને તો તમારાથી બધું જમીનની તો કોને ખબર હોય કે ઉગવું શું વાવવું શું લણવું શું ક્યારે બીજ રોપવું એ તમને ખબર હોય અને ક્યારે પાક લણી લેવો એ તમને ખબર હોય તમે તો ભવિષ્ય દ્રષ્ટા છો વાતાવરણના તમને તો મમા બધા રાધર અમારે તો તમારી પાસે પૂછવું જોઈએ કે ક્યારે યોગ્ય સમય કોને કહેવાય વાવવાનો કે જેથી કરીને બીજ ઉગી નીકળે વટ વૃક્ષ થઈ જાય એ બધી પરંપરામાંથી તમે છો તમને અમારા કરતા ક્યાંય વધુ વિશેષ ખબર હોય તો થોડો સમય આપો કે તમારા ઘરમાં એ થોડી ઘણી સેટ થતી જાય જરૂર નથી આપણા ઘરમાં આવું નહીં ચાલે એના બદલે સરસ દાળ થઈ બેટ સરસ બનાવી કઈક જુદો ટેસ્ટ અમને લાગ્યો અત્યારે આટલા વર્ષોથી અમે અમારા ટેસ્ટ ખાતા હતા મમ્મી આપણા ઘરમાં કઈ રીતે ચાલે છે કારણ કે તમે જો લગ્ન કરીને બીજા જ દિવસે એ છોકરી તરત કહેવા પડે કે અમારા ઘરે આવું ન ચાલે પપ્પા મમ્મીને તકલીફ થાય કે યાર બે જ દિવસમાં આ અડતાલીસ કલાકમાં આ મારું ઘર થઈ ગયું અને તમારા ઘરમાં ચાલે અમારે ત્યાં આવું બહુ અમારે ત્યાં કપડાં આમ જ ધોવાય અમારે ત્યાં રીન જ વપરાય એ બધી જ વસ્તુ એક્સેપ્ટ કરી લે છે તો તમને કરી લેશે પણ તમે એને એટલી મોકળા છાપશો ને તો અને દીકરાની બહુઓની વિનંતી છે કે જ્યારે જેમ તમે ઘર છોડીને આવ્યા છો ને એમ એક પુરુષ પણ તમને તમારા ઘરમાં આવવાનો અવકાશ આપે છે તમારા ઘરમાં એના નાના એવા રૂમમાં તમારા બધા જ કપડાં સમાઈ જાય ને એટલો એ વોર્ડ્રોપ બનાવી દે છે કોઈ ભાઈઓ અત્યાર સુધી એમ કીધું કે તમારા પપ્પાને કહેજો કપડા આપે એની સાથે એક રૂમે આપે અમારા ઘરમાં જગ્યા નથી પહેલું વહેલું સગાઈ થાય એટલે છોકરાના ઘરમાં ઘરનું રિનોવેશન સ્ટાર્ટ થઈ જાય આ માત્ર ઘરનું રિનોવેશન નથી મન અને હૃદયનું રિનોવેશન હવે થોડું પોળું કરવું પડશે કારણ કે પાત્રને છે એ એ લોકો તૈયારી કરે જ છે પણ હવે આપણી તૈયારી એમાં સમાવવાની ન હોય તો એમાં છોકરાવાળા કાંઈ ન કરી શકે અને બધી બાજુ અત્યારે ચાલે છે કે કન્યા કેળવણી કરો કન્યા કેળવણી કરો ત્યારે હું બધાને કહેતી આવી છું કે કન્યા કેળવણી હવે બહુ થઈ છેલ્લા પચાસ વર્ષથી તમે કન્યા કેળવણી કન્યા કેળવણી કરો છો કન્યાઓને આવડી ગયું છે કુમારો સાથે કેવી રીતે રહેવું હવે થોડું કુમારોને કેળવો કુમાર કેળવણી તરફ ઝુંબેશ લઈ જાઓ કે સ્ત્રીઓ સાથે કેમ રહેવું ભણેલ ગણેલ દીકરીને ઘરમાં લાવો અત્યારે તકલીફ કઈ થઈ છે ખબર છે કે તમને ઇંગ્લિશ બોલતી જોઈએ છે નોકરી કરતી જોઈએ છે ટેલેન્ટેડ જોઈએ છે તમારા ફ્રેન્ડ સર્કલમાં રાજકારણની ચર્ચા કરતી હોય એવી જોઈએ છે તમારા શેરબજારમાં એને ખબર પડ પડતી હોવી જોઈએ એ છે અને પછી તમે એવી અપેક્ષા રાખો છો કે મારા મમ્મી સાથે એ સાંજે સત્સંગમાં પણ જાય આ બધું કરવું મુશ્કેલ છે એટલે થોડા પ્રેક્ટિકલ થઈ અને જમીન ઉપર રહીને વાત કરું તમને એવું લાગતું હોય કે તમને આ બધા વિચારશીલવાળી જોશે એના અભિપ્રાયો હશે અને સ્ત્રીના અભિપ્રાયો તમારે સ્વીકારવાય પડશે અત્યાર સુધી એક એક જુદી જ વિચારધારામાં અને પુરુષોને ખબર નહીં એવું કયા શાસ્ત્રોએ શીખવાડી દીધું કે સ્ત્રીઓને કંઈ કહેવાનું નહીં તમે અત્યારે ધારો કે આ આખી આ સમિતિનો ફંક્શન એવું બધું છે બેને પૂછ્યું તમને શું કર્યું તારું શું કામ છે પહેલો જવાબ આવે તારે શું કામ છે બીજો જવાબ એ આવે તને કઈ ખબર પડે એટલી નહીં ખબર પડતી હોય કે આખું આટલું સમયાણું કેમ ઉભું કરવું કઈ રીતે કરવું પણ અમને એટલી ખબર પડે કચરો કઈ જગ્યાએ નખાતો હશે અમને એ નહીં ખબર પડતી હોય કે તમને તમને ઓફિસમાં કેટલી તકલીફ પડી છે તમારા ઉપર કેટલા ટેન્શન છે એ કદાચ અમને નહીં ખબર પડતી હોય પણ અમને એટલી ખબર પડે કે તમે ટેન્શનમાં હોય તો કેટલા પ્રકારની ચા તમને પાવી જોઈએ જેથી તમને ટેન્શન રિલીવ થઈ જાય તમે જુઓ આ આ આખું છે વૈજ્ઞાનિક શાસ્ત્ર છે સ્પર્શનું એક એક સરસ મજાનું શાસ્ત્ર છે કે બાળક રડે ત્યારે માના ખોળામાં છુપાઈ જાય અને માના એક સ્પર્શથી માના એક સ્પર્શથી આખે આખું તમારામાં એનર્જી આવી જાય ઈશ્વરે કુદરતે સ્ત્રીમાં એક એના સ્પર્શમાં એની આંગળીમાં એવી હૂંફ રાખી છે એક એક આમ એક સાદો પૂરી સમગ્રતાથી હાથ પકડે ને તમને ખબર પડી જાય કે આ તમને મજામાં નથી તમે એવું માનતા હો કે અમને ખબર નથી પડતી તો એ તમે બહુ વેમમાં છો તમે દરવાજો ધડ દઈને બંધ કરો ને એના ઉપરથી અમે કહી દઈએ કે આ મજામાં નથી અને તમે કેટલા મજામાં છો છોકરાઓને વગેરે કહી દે કે આજે કોઈ માથાકૂટ કરવામાં આવશે નહીં પાર્ટી હુસમાં નથી અમને તમારા દરવાજાના અવાજ ઉપરથી ભલા માણસ ખબર પડી જતી હોય તમે બૂટ કઈ રીતે ઘા કરો છો એના ઉપરથી ખબર પડી જતી હોય તમારી બેગ તમે કઈ રીતે નાખો છો એ ઉપરથી ખબર પડી જતી હોય પાણીનો ગ્લાસ તમે ધડ દઈને મૂકો ને તે એટલી અમને ખબર પડી જતી હોય તમને એટલી નો ખબર પડે કે તમારા મનમાં શું ચાલે છે એમ તમે કહો છો નહીં ખબર અમને બધી જ પડતી હોય છે પણ અમે રાહ જોઈએ કે તમે કહો પણ પુરુષનું ખબર નહીં આપણા ઉછેરમાં જ કંઈક એવો વાંધો છે કે પુરુષે રડવાનો નહીં પુરુષે થાંકવાનું નહીં પુરુષે કોઈને કંઈક કહેવાનું નહીં પુરુષે હારવાનું નહીં પુરુષે આળસ નહીં કરવાની એણે હવાર ઉઠીને વયું જ જવાનું કામ કરવાનું જ તે પુરુષે પોતાના સપના તરફ જોવાનું જ નહીં પુરુષને કોઈ ઈચ્છા હોવી જ ન જોઈએ ભલે એવું બધા જ સ્ત્રીઓ કહેતી હોય કે લગ્ન પછી સ્ત્રીઓની ઈચ્છાઓ મરી પરવાળે છે મરી પરવાળે છે પણ સોરી ટુ સે લગ્ન પછી પુરુષોની ઈચ્છા સૌથી વધુ દબાઈ જાય છે પુરુષોના સપનાઓ સૌથી વધુ રોનાઈ જાય છે એ તે લગ્ન પહેલા બાઈક લઈને આટા જ માર્યા તેણે હાજ પડે પછી એને ખબર પડી કે ઘરમાં એક પાત્ર આવે એને સંતાન થાય એટલે ધીમે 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 જે પુરુષનું વોર્ડ્રોબ આટલા બધા કપડાનું હતું એ આટલાનું કર નાખે અત્યારે આખું ફંક્શન તૈયાર થયું હશે ને એટલે બધાએ નક્કી કર્યું હશે કે શું પહેરવું શું પહેરવું શું પહેરવું આ લગભગ બધા પુરુષોના જૂના કપડાં હશે અમાર શું છે હોય હાલે અને બહેનો એ સાડી થી લઈ ઓર્નામેન્ટ થી લઈ ચપ્પલથી લઈને પર્સ સુધી અને બધું બદલાયા પછી એમ કે ગોળી નાકા કાંઈ લઈ લેવાનું નહોતું જરાય નહોતું સારું કહેવાનું તો આજ હું એક વાર કહું છું કે પુરુષો છે ને ભવિષ્ય જોવે છે અને સ્ત્રી અરીસો જોવે છે એટલા માટે પુરુષો આગળ છે શું પહેરવું નહીં શું કરવું તરફ એમની દ્રષ્ટિ છે અને પછી આપણે પુરુષોનો વાંક કાઢીએ કે આપણને આપણને આડા આવે છે આગળ આવવા દેતા નથી નથી તો સાવ ક્યાંક આપણી મર્યાદા આપણને આગળ આવવા નથી આપણો સ્વભાવ આપણને આગળ આવવા દેતો નથી આપણી જીભ આપણને આગળ આવવા નથી દેતી મને કોઈક હું સ્ત્રી કોઈક સ્ત્રીને હું તોછડા સ્વભાવમાં જો ને તો મને બહુ દુઃખ થાય